રવાપર તળાવ ડેમ ઓગનાતા સરપંચ દ્વારા વધાવાયું. નખત્રાણા તાલુકાના રવાપર ખાતે તળાવ અને ડેમ વરસાદના પગલે ભરાતા આજ રોજ શુભ ચોઘડીએ શાસ્ત્રોક્ત વિધિથી ગામના સરપંચ પરેશભાઈ રૂપારેલ દ્વારા પૂજન, આરતી, પ્રસાદ બાદ વાજતે ગાજતે વધાવાયું હતું. રવાપર ગ્રામ પંચાયત કચેરીથી વાજતે ગાજતે તળાવ ખાતે પૂજન આરતી બાદ સરપંચ પરેશભાઈ રૂપારેલ તળાવમાં નાળિયેર નાખતા પાંચ તરવૈયાઓની હરીફાઈમાં બાફણ રફીક ઇસ્માઇલ દ્વારા નાળિયેર ઉપાડાયો હતો, જેમને પુરસ્કાર સહિત ભેટ અપાઈ હતી. જ્યારે ડેમ ખાતે ઉપસરપંચ મામદભાઈ કુંભાર દ્વારા નાળિયેર નખાતા આઠ તરવૈયાઓમાં ત્રાયા સલીમ નાળિયેર લીધો હતો, જેને પણ પુરસ્કાર મેળવ્યું હતું. આ પ્રસંગે ગ્રામ પંચાયતના સભ્યો સૌ જેઠાલાલ જાદવ, અબ્દુલ ચાકી, ઓસમાન કુંભાર, ત્રિકમ જોશી, કીર્તિભાઈ સાંખલા, દીપક નાકરાણી, ફકીર મામદ થુડિયા, વિનોદભાઈ સોની, ગણેશ મંડપના પ્રમુખ દિનેશભાઈ સોની, ગામના આગેવાનો વેલુભા ગોહિલ, વિનોદભાઈ અનમ, હાસમ ભટ્ટી, સિદ્દીકભાઈ કુંભાર, યાસીન છા સૈયદ તેમજ વિજય સોઢા, મેહુલ ગોસ્વામી, ધરમસિંહ રંગાણી, મહેશ વાસાણી, જીવરાજ નાકરાણી સહિત દરેક સમાજના આગેવાનો હાજરી આપી હતી. પૂજન વિધિના આચાર્ય રાજ ત્રિકમલાલ જોશી અને પ્રકાશભાઈ જોશીએ કરાવી હતી. વ્યવસ્થા સૌરવ રૂપારેલ, હરેશ રૂપારેલે સહયોગ આપ્યો હતો.